આજે ગણેશ વિસર્જનનો દિવસ છે અને રાજકોટમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. એક તરફ ગણેશ ભક્તો વિસર્જનની તૈયારીમાં છે, તો બીજી તરફ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તંત્ર દ્વારા પણ સુરક્ષાના સઘન બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. શહેરના વિવિધ વિસ્તારોમાં પંડાલો અને ઘરોમાંથી સ્થાપિત થયેલી ગણેશ પ્રતિમાઓના વિસર્જન માટે છ સ્થળો નક્કી કરવામાં આવ્યા. આ દરેક સ્થળે rajkot ફાયર વિભાગ અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. દરેક વિસર્જન સ્થળે ફાયર વિભાગના વીસથી બાવીસ કર્મચારીઓ સતત ખડે પગે રહેશે.
આજરોજ આજી ડેમ અ, વિસ્તારમાં આવેલ ખાણ નંબર એક, બે ને ત્રણમાં rajkot શહેરના તમામ જે વિસ્તારમાંથી આવનારા, અલગ અલગ વિસ્તારમાંથી આવનાર ગણપતિ વિસર્જનની સ્થળ પર અ, પૂરતી વ્યવસ્થા રાખવામાં આવી છે. પ્રોપર બેરિકેડિંગ તથા તરવૈયાઓની ટીમ, ફાયર બ્રિગેડની ટીમ સાથે તરવૈયાઓ તેમજ ટ્યુબની સાથે હાજર છે અને હાલમાં વરસાદ શરૂ હોય જેથી પ્રોપર તકેદારી રાખવામાં આવેલ છે. કુલ ચાર પીઆઈ, દસ પીએસઆઈ અને અઢીસો પોલીસના માણસો તેમજ સિત્તેરથી એંસી હોમગાર્ડના જવાનો સાથે બંદોબસ્ત પૂરતો રાખવામાં આવેલ છે.
અત્યાર સુધી કેટલા ગણપતિનું વિસર્જન?
અત્યાર સુધી કુલ ઓગણીસ મોટા ગણપતિનું વિસર્જન થઈ ચૂકેલ છે. દસ ટકા જેટલું ગણપતિનું વિસર્જન થઈ ગયેલ.